કચ્છ જિલ્લાની 40 શાળાના શિક્ષકો માટે 2 દિવસની તાલીમ શિબિર યોજવામાં આવી હતી. ભારતીય માનક બ્યુરો ગાંધીધામ શાખા દ્વારા આયોજિત કાર્યક્રમમાં વિજ્ઞાન શિક્ષકો અને આચાર્યોએ ભાગ લીધો હતો. તાલીમ દરમિયાન વિજ્ઞાનના અલગ અલગ માધ્યમથી કોઈ પણ ઉત્પાદનનું સ્ટાન્ડર્ડ કઈ રીતે નક્કી થઈ શકાય તેમજ દૈનિક વપરાશમાં આવતી કોઈપણ વસ્તુનું ઉત્પાદન જીવનમાં કઈ રીતે સુરક્ષિત છે તેનું શિક્ષણ અપાયું હતું.
લર્નિંગ વિથ સાયન્સ અને એનું જીવનમાં કઈ રીતના બાળકોને ઉપયોગી થશે એ પ્રોગ્રામમાં અમને ઘણું બધું જાણવા મળ્યું છે. અને ભારતીય માનક બ્યુરોના જે સાહેબોએ અમને ટીએમટી વિશે ઘણું બધું બહારનું નોલેજ, જે શિક્ષણમાં કે અમને અભ્યાસક્રમમાં નથી, એવું નોલેજ અમને મળ્યું છે.
यहाँ पर हम उनको स्टैंडर्ड्स का जो अवेलेबल है, मतलब साइंस के अलग अलग प्रिंसिपल पे ऑलरेडी हमारे पास स्टैंडर्ड अवेलेबल है अलग अलग प्रोडक्ट्स के लिए, उसमें क्वालिटी कैसे इंश्योर करते हैं, टेस्टिंग कैसे करते हैं, उसकी क्या है, तो वो सारी चीज़ों को हम उसके अंदर उसमें उनको एक्सप्लेन करते हैं। और इसी को ध्यान में रखते हुए हमने टोटल 52 लेसन प्लान्स भी हमने अभी पब्लिश करे हैं, डिजिटली वो सब अवेलेबल हैं।